છેલ્લા કેટલાક દિવસોથી નવસારી જિલ્લામાં ભારે વરસાદને કારણે વાંસદા તાલુકાના અંકલાછ માનકુનીયા મુખ્ય માર્ગ બંધ થતા લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો, જે માર્ગ ફરી કાર્યરત થતા લોકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. નવસારી જિલ્લામાં ગત દિવસોમાં પડેલા ભારે વરસાદના કારણે વાંસદા તાલુકાનો વાપી શામળાજી હાઈવેને જોડતો માનકુનિયાથી અંકલાછનો મુખ્ય માર્ગ પર આવેલા પુલનો એબટમેન્ટ વોલનો આંશિક ભાગ તૂટી જવાના કારણે મુખ્ય માર્ગ સાવચેતીના પગલે તંત્ર દ્વારા બંધ કરવામાં આવ્યો હતો. રસ્તો બંધ થવાના કારણે સાતથી આઠ ગામના લોકો પ્રભાવિત થયા હતા અને તેઓએ લાંબો ચકરાવો ખાવાનો વારો આવતા ભારે હાલાકીનો સામનો વેઠવાનો વારો આવ્યો હતો. સમગ્ર જાણ માર્ગ મકાન વિભાગને કરવામાં આવતા નવસારી માર્ગ મકાન વિભાગ દ્વારા તાત્કાલિક પુલના સમારકામની કામગીરી હાથ ધરવામાં આવી હતી. માર્ગ મકાન વિભાગ ત્રણ દિવસમાં પુલનું સમારકામ કરી દેવામાં આવ્યું હતું, જેથી મુખ્ય માર્ગ પર ફરી કાર્યરત થતા સાતથી આઠ ગામના લોકોને લાંબો ચકરાવો ખાવાથી રાહત મળી હતી.
મારું નામ જયંતિભાઈ રમણભાઈ બિરારી, માનકુનિયાનો વતની છું. ચોવીસ તારીખે ચોવીસ તારીખે રાતના ખૂબ જ અતિભારે વરસાદના લીધે અમારે માનકુનિયા બારીક ફળિયાનો મેન સ્ટેટ રોડ જે નીચેથી ધરાશાયી થયો હતો, જેની જાણ અમે પચીસ તારીખે સવારે સ્ટેટ હાઈવેના અધિકારીશ્રીઓને કરેલ હતી, જેના અનુસંધાનમાં એ લોકોએ ખૂબ જ યુદ્ધના ધોરણે આ રોડનું કામ ચાલુ કર્યું હતું. અને આ રોડ જે અમારો રોડ છે એ ઓછામાં ઓછા સાતથી આઠ ગામને જોડતો રોડ છે અને અહીંથી ખૂબ જ વાહન વ્યવહાર હોય, જે વાપી શામળાજી રોડને જોડતો રોડ હોય, જે કામગીરી અધિકારીએ ખૂબ જ પૂર ઝડપે કરેલ હોય અને અઠ્યાવીસ તારીખે સવારે ખુલ્લો બ્રિજ મૂકવામાં આવ્યો છે.
Bureau report, Jansakshi news, Bardoli.